જી પોલીસને નકલી નોટ પકડવામાં મળી સફળતા. રૂપિયા 500ના દરની નકલી નોટ સાથે બે આરોપીઓ ઝડપાયા. પુણા વિસ્તારમાંથી નકલી ચલણી નોટ સાથે બે આરોપીઓની ધરપકડ. આરોપી વિજય ચૌહાણ અને સુરેશ ઉર્ફે ગુરુજી લાઠી દળિયાની પોલીસે કરી ધરપકડ. આ કૌભાંડમાં તાહિર ઉર્ફે કાલિયા શેખને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો. બે આરોપીઓ પાસેથી રૂપિયા 9,000ની નકલી ચલણી નોટ પોલીસે જપ્ત કરી. પુણા શાકભાજી માર્કેટમાં 500ની નોટ વટાવવા જતા ભાંડો ફૂટ્યો. આરોપી સુરેશ વિરુદ્ધ એનઆઈએમાં 3 ગુના નોંધાયા હોવાનો પોલીસ તપાસમાં ખુલાસો. હાઈ ક્વોલિટી ફેક કરન્સી પકડવામાં SOG પોલીસને મળી સફળતા. આરોપીઓ છેલ્લા 15 વર્ષથી આ નકલી ચલણી નોટનો ગોરખધંધો કરતા હોવાનો ખુલાસો. પોલીસે ખાસ મશીન મંગાવી નકલી ચલણી નોટની ચકાસણી કરી. આરોપીઓને પશ્ચિમ બંગાળ, બાંગ્લાદેશ સાથે સંબંધ હોવાની પોલીસે માહિતી આપી. વોન્ટેડ આરોપી તાહિર શેખની ધરપકડ બાદ વધુ ખુલાસા થાય તેવી શક્યતા. નકલી ચલણી નોટ બનાવવામાં હાઈ ક્વોલિટી પેપર ઉપયોગમાં લેવાયો.
એસઓજીની ટીમ છેલ્લા 15એક દિવસથી એમને માહિતી હતી કે અમુક લોકો ફેક કરન્સી લઈને છૂટક પાનના ગલ્લે કે કોઈ શાકભાજીની દુકાને કે અન્ય કોઈ જગ્યાએ છૂટક વટાવી રહ્યા છે, તો એ ટીમ એની પાછળ લાગેલી હતી. એ દરમિયાનમાં ગઈકાલે રાત્રે સુરેશ માવજીભાઈ લાઠીદડિયા અને વિજય ચૌહાણ નામના જે વ્યક્તિ છે એમની પાસે આ ફેક કરન્સી છે અને એ લોકો એમના ઘરે હાજર છે એવી માહિતી મળતા ત્યાં એસઓજીની ટીમ ગઈ અને આ બંનેને પકડવામાં આવ્યો અને ત્યારબાદ એમની ઝડપી લેતા એમની પાસેથી 5,000 સુરેશ પાસેથી અને 4,000 વિજય પાસેથી, એમ કરીને 9,000ની ફેક કરન્સી મળી આવેલ છે. હાઈ ક્વોલિટી ફેક કરન્સી છે કે એની અંદર એની થ્રેડ પણ છે, એનો વોટરમાર્ક પણ છે અને હાઈ ક્વોલિટી પ્રિન્ટિંગ કરેલ છે, તો હાથમાં લઈને કોઈ પણ વ્યક્તિને ખ્યાલ નહીં આવે કે આ ફેક કરન્સી છે કે ઓરિજિનલ not છે. એટલે એ લોકો આને યુઝ કરી અને છૂટક એને વાપરતા હતા.
Reporter Hitesh Galchar, AB48 news, Surat.